તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરે અને ખેતરમાં તમને એ નળ દેખાશે. આપણે નળ ચાલુ કરીશું, પાણી આવે છે કે નથી આવતું, તો આપણે એકવાર ચેક કરીને જોઈ લઈએ. હા મિત્ર, પાણી તો તમે જોઈ રહ્યા છો, પાણી તો આવે છે. અને આ પાઇપ કેટલા સુધી દૂર છે એ જોઈએ આપણે, અને પાણી કઈ જગ્યાએ જાય છે અને એ આપણે જોઈશું. પાઇપ સીધી સીધી જાય રહી છે અને એનો તો શેડો મને લાગે મળશે કે નહીં મળે. આ દેખો, શેડો મિત્રો તો મળી ગયો છે. અને પાણીની સ્પીડ કેટલી છે આપણે દેખી લઈએ. પાણીની સ્પીડ તો મિત્રો દેખાય છે ફૂલ, મને જોઈ લ્યો, ફૂલ સ્પીડ છે પાણીની. અને આ પાણી મિત્રો કઈ જગ્યાએ જાય છે એ આપણે એકવાર ચેક કરી લઉં. આ પાણી આપણે અહીંયા નળ ચાલુ કરીએ છીએ, પાઇપ સીધી સીધી રાખેલ છે અને આ પાઇપમાં પાણી આવે છે અને પાઇપમાં પાણી પાણી કઈ જગ્યાએ જાય છે એ આપણે એકવાર ચેક કરીને જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ પાણી અંડરગ્રાઉન્ડ છે, અહીંયાથી પાણી આવે છે. તમે જોઈ રહ્યા છો ધીમે ધીમે પાણી આ જગ્યાથી આવે છે અને પાણી જોઈ લો, પાણી એકદમ ચોખ્ખો પાણી છે. આ પાણી આપણે પી શકીએ છીએ અને આ પાણી સીધો ખેતરે જ જાય છે. મિત્રો, તમે જુઓ, સીધો રાયડામાં જાય છે પાણી અને સીધો સીધો જાય છે. જો કેવી મસ્ત મજાનો જોરદાર બનાવ્યો છે આ રહ્યો પાણીની મસ્ત રીતે. અને આ પાણી આ જુઓ અંડરગ્રાઉન્ડ તમે જોઈ શકો છો મિત્રો, અંડરગ્રાઉન્ડ છે અને સીધો સીધો પાણી જાય છે, એકદમ સીધો પાણી અને જોરદાર બનાવ્યો છે મિત્રો. અને પાણી સીધો રાયડામાં જાય છે. રાયડામાં મિત્રો ટીપરે ટીપરે સરોવર ભરાય કહેવત છે ને મિત્રો, એવી રીતે પાણી રાયડામાં પાણી જાય છે. તમે જુઓ મિત્રો, આપણે એને કહીએ છીએ ખાડો. ગુજરાતી ભાષામાં આપણે ખાડો કહીએ છીએ અને ઘણી ભાષા આવે છે આમાં. અમુક લોકો શું કહેતા હોય છે, પણ આપણે એને ખાડો કહીએ છીએ. અને પાણી તમે જુઓ સીધો સીધો રાયડામાં જશે. અને આ જગ્યા જુઓ, એ સામે મિત્રો તમને દેખાય છે રાયડો અને રાયડામાં સીધો પાણી જાય છે. અને અંદર આપણે રાયડા અંદર જઈશું અને એ તમને હરિયાળી હું તમને બતાડીશ મિત્રો. અંદર હરિયાળી રાયડો ખૂબ નજારો જોરદાર છે, જોવાની મજા અલગ છે મિત્રો. જો લ્યો મિત્રો, રાયડાની મજા અલગ છે. રાયડો આપણે અંદર ધીમે ધીમે જઈશું, બતાડશું. તમે જો ફૂલ જો, એકદમ મસ્ત મજાના ફૂલ.
તો મિત્રો, આપણે આગળ વધીશું, હજી તમને બતાડીશું, તમે જોતા રહેજો મારી સાથે વિડીયામાં. તો રાયડામાં અમે છે, જો ચારેકો રાયડો છે, જોઈ લો ચારેકો રાયડો છે, હરિયાળી હરિયાળી બતાડે, જોઈ લો તમે. જોઈ લો મિત્રો, ખેતરની મિત્રો મજા તો અલગ છે, ઝલક તો ખેતરની મિત્રો જોરદાર છે, જોઈ લો.
ખરેખર મિત્રો, સિટી કરતાં તો ખરેખર ખેતરમાં અને ગામડામાં મજા તો મિત્રો ખરેખર અલગ છે. અને તો મિત્રો, ચારે કોરે ચારે કોર હરિયાળી છે, જોઈ રહ્યો તમે મિત્રો, ચારે કોર હરિયાળી છે. અને રાયડો તો તમે જોઈ રહ્યા છો, હજી રાયડો તો ખૂબ મોટો થશે મિત્રો. હજી આ રાયડો નાનો છે અને રાયડો હજી તો ખૂબ મોટો થશે, અને મોટો રાયડો થશે તો એ મિત્રો નજર અલગ થશે. એવું રાયડો તો મને મોટો થશે તો મને બતાડીશ. જો મિત્રો, હજી નાનો રાયડો કેટલો દેખાય તમે જોઈ લ્યો. મોટો રાયડો થતા તો મિત્રો કઈ વાર નહીં લાગે.
તો મિત્રો, તમે દેખી રહ્યા છો બોરડી છે, બોર ખાવા છે, પણ મને આમાં એકે બોર દેખાતા નથી. જો મિત્રો, હજી સુધી બોર આવ્યા નથી અને આ બોરડીમાં તો બોર આવ્યા નથી. હવે બીજી બોરડીમાં તપાસ કરશો, બોર હોય તો ઠીક છે. અને આગળ તમે નજારા દેખો, આ હા, કેવો મસ્ત મજાનો છન્નો બન્યો છે. જો ખેતરમાં તો મજા અલગ છે મિત્રો. જો કેવો જબરદસ્ત બનાવ્યો છે. ગોઠવણી તમે જો મિત્રો, ગોઠવણી જો કેવો મસ્ત જબરદસ્ત જોરદાર. અને જો ખેતરની મજા મિત્રો, જો ખેતરની મજા તો અલગ છે. જો અંદરના ભાગમાં તમે જો મિત્રો, અંદર અને ઉપર તો મિત્રો નજારો, જો ઉપર નજારો તમે જોઈ શકો છો. ખરેખર મજા તો ખેતરમાં જ છે મિત્રો, મજા તો ખેતરમાં જોરદાર જબરદસ્ત છે મિત્રો. સિટી કરતાં તો ગામડામાં ખૂબ મજા છે. અને ગામડામાં ખેતરમાં જોઈ લો મિત્રો, આ એ બનાવ્યો છે ઉપર, આપણે ગમે તે સૂરી શકો, બેસી શકો. અને જો જબરદસ્ત બનાવ્યો છે મિત્રો. કારીગરી જો તમે મિત્રો, કારીગરી જબરદસ્ત. જો મિત્રો, આના માથે તમે બેસી શકો, રાતના સૂરી શકો. અને કોઈ રોજડા બોજડા હેરાન કરે મિત્રો તો આપણે આના ઉપર ચડીને આપણે ખેતરમાં દેખી શકીએ મિત્રો.
તો મિત્રો, આપણે સન્ના માથે ચડીને આપણે જોઈ શકીએ છીએ કે જંગલી સુવર કોઈ આપણને અહીંયાથી નજર દેખાય તો આપણે દેખી શકીએ છીએ. રાયડાને નુકસાન પગાડતો હોય કે રોજડો છે નુકસાન પગાડતો હોય, રાયડાને ખાતો હોય તો અહીંયાથી ચોખ્ખો આપણને દેખાઈ શકે છે. ખરેખર મિત્રો, ખેતરની મજા અલગ છે. ખેતરમાં આવ્યા તો મિત્રો એમ જાણે કે આપણે સ્વર્ગમાં આવ્યા. અને ફરીથી આવા વિડીયો તમારે મિત્રો જોવા હોય
તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ભૂલતા નહીં. અને આવતી વિડીયો ફરી મળીશું. જય શ્રી રામ, જય માતાજી.